अरमान भेजा है, फूलों के जरिए एक पैगाम भेजा है। हवाओं के साथ एक अरमान भेजा है, फूलों के जरिए एक पैगाम भेजा है। फुर्सत मिले तो कबूल कर लेना, फुर्सत मिले तो कबूल कर लेना, पटेल प्रिंस ने आप सबको प्रणाम भेजा है। नमस्कार एंड નમસ્કાર and good morning to all of you. આદરણીય સ્ટેજ ઉપર બિરાજમાન અતિથિશ્રીઓ, ટ્રસ્ટીગણ, ટ્રસ્ટ સંચાલિત ત્રણેય શાળાના આચાર્યો, શિક્ષક મિત્રો તેમજ મારા વહાલા વિદ્યાર્થી ભાઈ બહેનો. દુનિયાના વધુ પડતા લોકો પોતાના જીવનની શરૂઆતમાં અતિશય સંઘર્ષ કરી ઉચ્ચ કોટીના મુકામ હાંસિલ કરે છે. તો એ જ વિષય પર, એટલે કે જીવન એ સંઘર્ષ છે ટોપિક પર પ્રકાશ પાડવા માટે હું ધોરણ આઠનો વિદ્યાર્થી પટેલ પ્રિન્સ આપની સમક્ષ ઉપસ્થિત થયો છું. વિચારો કે તમે જે ઈચ્છા રાખો છો એ બધું મળી જાય તો? કોઈ પણ જાતના સંઘર્ષ વિના કે કોઈ પણ જાતના પરિશ્રમ વગર મજા આવી જાય ને? પરંતુ પાંચ મિનિટ થોભો. એક ખેડૂત ભગવાનથી ખૂબ નારાજ હતો. ક્યારે વધુ વરસાદ તો ક્યારે ઓછો વરસાદ, ક્યારે ખૂબ જ ઠંડી પડે તો ક્યારે ખૂબ જ તડકો પડે, ક્યારે કરા પડે, વાવાઝોડા, તોફાન, ક્યારે નદીઓમાં પૂર આવે તો ક્યારે દુકાળ પડે. આ બધાથી ખેડૂત ખૂબ જ પરેશાન થઈ ગયેલો. ખેતી કરવી તો કેમ કરવી તે ભગવાનને વારંવાર કહેતો, તમને ખેતી વિશે જરાય નોલેજ નથી, મને પૂછો ખેતી કેમ થાય? આ બધું ભગવાન દરરોજ સાંભળી રહ્યા હતા. એક દિવસ ભગવાન મૂડમાં હતા. તેમણે ખેડૂતની વાત સાંભળી લીધી અને પૂછ્યું, ઠીક છે, શું જોઈએ? ખેડૂતે કહ્યું, મને એક વર્ષ આપી જુઓ, મારી ઈચ્છા મુજબ મોસમ થઈ જાય પછી જુઓ, આ જગતને કેવું ધન ધાન્યથી ભરી દઉં છું. ભગવાને કહ્યું, ભલે, એક વર્ષ આપું છું, બધું જ તારી ઈચ્છા મુજબ થશે. ખેડૂતને ખેતી વિશે ઘણું નોલેજ હતું. તેણે ખેતરમાં ઘઉં વાવ્યા. હવે જ્યારે તાપની જરૂર હતી તેટલો તાપ માગ્યો, જેટલું પાણી માગ્યું તેટલું પાણી મળ્યું. એક ટીપું વધારે કે એક ટીપું ઓછું નહીં, એકદમ પરફેક્ટ. તડકો, છાંયો, પાણી જેટલું ખેડૂત માંગતો હતો તે મુજબ તેને મળતું હતું. હવે હવે જ્યારે ઘઉંનો મોલ માથા સુધી ઊંચો થઈ ગયો હતો. ખેડૂત પોતાના ઘઉંની ફસલ જોઈને ખૂબ જ રાજી થતો હતો. આવા ઘઉં કોઈ દિવસ ઉગ્યા ન હતા. તેણે પોતાની લાઈફમાં આવા ઘઉં પહેલીવાર જોયા હતા. ખેડૂત મનોમન કહેતો, હવે ભગવાનને કહીશ ખેતી આમ થાય. નાહકના પરેશાન કરતા હતા. પરંતુ જ્યારે ફસલ કાપી ત્યારે ખેડૂત માથે હાથ રાખી બેસી ગયો. તેમાં ફસલના ફસલમાં તો ખાલી ઘઉંના ડૂંડા હતા, તેમાં ક્યાંય ઘઉંના દાણા હતા જ નહીં. ખેડૂત ભગવાન ઉપર ખીજાયો, આ શું? કેમ આવું થયું? ભગવાને કહ્યું, તું જ વિચાર કર ને. આ ફસલને તે બધું આપ્યું, પરંતુ સંઘર્ષને મોકો આપ્યો જ નહીં. ઠંડી તે માંગી નહીં, વાવાઝોડું તે આવવા નહીં દીધું, તોફાન તે ઉઠવા નહીં દીધું, વાદળના ગડગડાટ અને વીજળીના ચમકારા આ ફસલને મળ્યા નહીં. તેથી તેમાં પ્રાણ સંગ્રહિત થઈ શક્યા નહીં અને ફસલ પોચી રહી ગઈ. બસ, કેટલાક લોકો આમ જ પોચા રહી જાય છે. તેમના જીવનમાં કોઈ મુશ્કેલી આવે તો તેમને ખબર જ નથી હોતી કે તેને કઈ રીતે સંભાળી લેવી, because એ એવી પરિસ્થિતિમાંથી ક્યારે પસાર જ નથી થયા જે તેમને મજબૂત બનાવતી હોય. તમે સંઘર્ષ વિના આગળ વધી શકતા નથી. તમે કોઈ પણ જાતના પ્રતિકાર વિના તમારી સ્ટ્રેન્થ ડેવલપ કરી શકતા નથી. ના તમારામાં હિંમત છે, ના તાકાત, ના સાહસ કે કરુણા, તો તમે કોઈ મુશ્કેલીનો સામનો કઈ રીતે કરી શકો છો? આ સંસારમાં તમારો એક જ હેતુ છે અને તે તમને ડેફિનેટલી મળશે. બસ સંઘર્ષની જરૂર છે. સંઘર્ષ એ તમારા જીવનનો ભાગ છે. સંઘર્ષ એ તમારું જીવન છે. સંઘર્ષ એ તમારી ગિફ્ટ છે. યાદ રાખજો કે જે વ્યક્તિને બધું એમને એમ મળી જાય છે તેની કહાની કોઈ સાંભળતું નથી, પરંતુ જે વ્યક્તિ સંઘર્ષ અને પીડા સહન કરી આગળ આવ્યા છે, સક્સેસ થયા છે, લોકો તેમની સ્ટોરી સાંભળે છે. શું તમે એવું ઈચ્છો છો કે લોકો તમારી તરફ અફસોસની ભાવનાથી જુએ, અથવા એવું ઈચ્છો છો કે તમને જોઈને તમારા જેવા બનવાની ઈચ્છા રાખે? ડિસિઝન તમારે લેવાનું છે. આ અવસર પર ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને મારી ઉંમર નાની હોવા છતાં એક મોટી સલાહ જરૂર આપીશ. હાલ તમારી પાસે બોર્ડની પરીક્ષા માટે માત્ર બે મહિના જેટલો સમય છે. આ બે મહિના બરોબર અને તનતોડ મહેનત કરી લો, કારણ કે કારણ કે આ બે મહિનાનો સંઘર્ષ તમને આવતા બે વર્ષ નહીં પરંતુ લાઈફ ટાઈમ આનંદ આપશે. મિત્રો, યાદ રાખજો, આજનો દરેક સંઘર્ષ એ આવતીકાલની સિદ્ધિનું કારણ છે. અહીં ગયા વર્ષના ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને એમને એમ સન્માનિત નથી કર્યા. તેમણે પણ ઘણો સંઘર્ષ કરી આ માન પ્રાપ્ત કર્યું છે.
સંઘર્ષ જેટલો વધુ હશે, જીત પણ એટલી જોરદાર હશે. અંતે હું આટલું કહી મારી વાતને વિરામ આપીશ. जब तक न सफल हो, नींद चैन को त्यागो तुम, संघर्ष के मैदान को यूं न छोड़कर भागो तुम. जब तक न सफल हो, नींद चैन को त्यागो तुम, संघर्ष के मैदान को यूं न छोड़कर भागो तुम. कुछ किए बिना ही जय जयकार नहीं होती, कुछ किए बिना ही जय जयकार नहीं होती, कोशिश करने वालों की कभी हार नहीं होती, कभी हार नहीं होती, कभी हार नहीं होती. Thank you very much.